નમસ્કાર દર્શક મિત્રો, જીવન ન્યૂઝમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો સમાચાર સુપર સિક્સ. मसरूफ थे सब अपनी जिंदगी की उलझनों में, जरा सी जमी क्या हिली, सबको खुदा याद आ गया. જી હા, વાત કરીએ ધરતી ધ્રુજવાની તો તાઇવાનમાં આવેલ ભૂકંપે સમગ્ર દુનિયાને હચમચાવી નાખી છે. ભૂકંપથી તાઇવાનની ધરતી હચમચી ગઈ હોવાના અહેવાલો મળી રહ્યા છે. જણાવી દઈએ, તાઇવાનના હુઆલિન શહેર નજીક છ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો છે. સોમવારે માત્ર નવ મિનિટની અંદર પૂર્વી તાઇવાનના સોફેંગ ટાઉનશીપ હુઆલિન કાઉન્ટીમાં પાંચ વખત તીવ્ર ભૂકંપના ઝટકા અનુભવાયા હતા. વળી એવા પણ અહેવાલ છે કે અહીં રાત્રિ દરમિયાન એંસીથી વધુ ભૂકંપના આંચકા આવ્યા હતા, જેના કારણે લોકો ભયભીત થઈ ગયા હતા. સોમવારે રાત દરમિયાન એંસીથી વધુ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપ છ પોઈન્ટ ત્રણ તીવ્રતાનો સૌથી શક્તિશાળી હતો અને રાજધાની તાઇપેની કેટલીક ઇમારતોને હચમચાવી નાખી હતી. રાત્રે તાઇવાનના પૂર્વ કિનારે એંસીથી વધુ ભૂકંપ અનુભવાયા હતા, જેમાં સૌથી વધુ છ પોઈન્ટ ત્રણ અને છની તીવ્રતા નોંધાઈ હતી. ભારતીય સમય અનુસાર રાત્રે બાર વાગ્યાની આસપાસ થોડીવારના અંતરે બે જોરદાર ભૂકંપ આવ્યા હતા. તાઇવાનમાં રાતના બે ને છવ્વીસ અને બે ને બત્રીસ વાગ્યા હતા ત્યારે હવામાન વિભાગે જણાવ્યું હતું કે ભૂકંપનું કેન્દ્ર હુઆલિન પૂર્વીય કાઉન્ટીમાં જમીનથી પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર નીચે હતું. ભૂકંપના કારણે હુઆલિન વિસ્તારમાં બે ઇમારતોને નુકસાન થયું છે, જેમાંથી એક ઇમારત ધરાશાયી થઈ ગઈ છે, જ્યારે બીજી રોડ તરફ ઝૂકી ગઈ છે. જાપાન, ચીન અને ફિલિપાઇન્સમાં પણ ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. ફોક્સ તાઇવાને ટ્વિટર પર ટ્વીટ કરીને જણાવ્યું હતું કે સાંજે પાંચ વાગ્યાથી પાંચ સત્તર વચ્ચે, એટલે કે નવ મિનિટમાં સોભેંગ ટાઉનશીપ, હુઆલિન કાઉન્ટી, પૂર્વીય તાઇવાનમાં પાંચ જેટલા ભૂકંપના આંચકા આવ્યા હતા. તાઇવાનની વાત કરીએ તો તે બે ટેક્ટોનિક પ્લેટ જંકશનની નજીકની સ્થિતિએ આવેલું છે, જેને ભૂકંપ સંવેદનશીલ વિસ્તાર તરીકે માનવામાં આવે છે. વર્ષ બે હજાર સોળમાં દક્ષિણ તાઇવાનમાં આવેલા ભૂકંપમાં સોથી વધુ લોકો માર્યા ગયા હતા, જ્યારે ઓગણીસો નવ્વાણુંમાં સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાના ભૂકંપમાં બે હજારથી વધુ લોકોનો જીવ ગયો હતો. તાઇવાનમાં આવેલા શક્તિશાળી ભૂકંપનો વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે અને યુઝર્સ આ અંગે સતત પ્રતિક્રિયા આપી રહ્યા છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે ભૂકંપને કારણે વસ્તુઓ પણ હલી રહી છે અને ક્યાંક લોકો ડરી પણ ગયા છે. ખીજાયો સૂરજ રંગમંચમાં અને ઠાલવ્યો તાપ, હવે તો કેમ કરીને ઠરે આ અગ્નિ કેરો શ્રાપ. શરીરને દઝાડતી ગરમીમાં સમગ્ર દેશવાસીઓ શેકાઈ રહ્યા છે, ત્યારે સૂર્યના પ્રકોપ સામે બધા લાચાર બની ગયા છે. ચૂંટણીની મોસમ વચ્ચે ગરમીની મોસમે માઝા મૂકી છે, તેવા સમયે હવે ચૂંટણી દરમિયાન ગરમીને કારણે મતદાન પર અસર વર્તાઈ શકે એવી શક્યતાઓ સર્જાઈ છે. શું હીટવેવને કારણે મતદાન ઘટશે? ચૂંટણી પંચે એક ટાસ્ક ફોર્સ બનાવીને ચૂંટણી દરમિયાન ગરમીની અસરો પર સમીક્ષા કરવાનું નક્કી કર્યું છે.
કાળઝાળ ગરમી અને તીવ્ર ગરમીના મોજા વચ્ચે યોજાનારી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચે એક ટાસ્ક ફોર્સની રચના કરી છે, જે સામાન્ય ચૂંટણીઓ પર ગરમીની અસરની સમીક્ષા કરશે. આ ટાસ્ક ફોર્સમાં ચૂંટણી પંચ, ભારતીય હવામાન વિભાગ, નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને આરોગ્ય મંત્રાલયના અધિકારીઓ સામેલ હશે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર આ ટાસ્ક ફોર્સ મતદાનના દરેક તબક્કાના પાંચ દિવસ પહેલા ગરમી અને તાપમાનના ઉછાળાની સમીક્ષા કરશે. શુક્રવારે બીજા તબક્કાનું મતદાન માટે ચૂંટણી પંચે જણાવ્યું હતું કે ભારતીય હવામાન વિભાગે હીટવેવ વિશે માહિતી આપી છે કે આવી કોઈ મોટી ચિંતા નથી, હવામાનની આગાહી સામાન્ય છે. ચૂંટણી પંચ દ્વારા આ પગલું એવા સમયે લેવામાં આવ્યું છે જ્યારે ભારતના ઘણા ભાગોમાં એટલે કે એકવીસ એપ્રિલ રવિવારના રોજ તીવ્ર ગરમીનો અનુભવ થયો હતો અને ઘણા વિસ્તારોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ચારથી છ ડિગ્રી સેન્ટીગ્રેડ વધુ નોંધાયું હતું. આઈએમડી અનુસાર ઓડિશા અને રાયલસીમા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, વિદર્ભ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, તેલંગાણા અને આંધ્રપ્રદેશના ભાગોમાં મહત્તમ તાપમાન બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. મધ્યપ્રદેશ, તમિલનાડુ, પુડુચેરી અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન ચાલીસથી બેતાલીસ ડિગ્રી સેન્ટીગ્રેડ વચ્ચે રહ્યું હતું. આ મહિનામાં ગરમીનું બીજું મોજું છે. ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળના ભાગો, તેલંગાણા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને gujarat પ્રથમ તબક્કામાં ભારે ગરમીથી પ્રભાવિત થયા હતા, ત્યારે હવામાન વિભાગે અગાઉ અલ નીનોની સ્થિતિ નબળી પડી જવાની વચ્ચે એપ્રિલ જૂનના સમયગાળા દરમિયાન ભારે ગરમીની આગાહી કરી હતી. એપ્રિલના વિવિધ ભાગોમાં ચારથી આઠ દિવસ સુધી હીટવેવ રહેવાની શક્યતા છે, ત્યારે ત્રણ દિવસ હીટવેવના દિવસો આગામી દિવસોમાં રહેશે. સામાન્ય ચારથી આઠ દિવસની સરખામણીએ ગરમીનું મોજું દસથી વીસ દિવસ સુધી રહેવાની ધારણા છે, જે વિસ્તારોમાં મોટી સંખ્યામાં હીટવેવ દિવસે જોવા મળી રહે તેવી આગાહી પણ કરવામાં આવી છે. મધ્યપ્રદેશ, gujarat, ઓડિશા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, વિદર્ભ અને મરાઠાવાડ સાથે બિહાર અને ઝારખંડનો પણ આમાં સમાવેશ થાય છે. કાયમ તો રહેવાનું નથી આ ધરતી પર, શું કામ વાદ વિવાદ કરીએ, ચાલને દોસ્ત સમય કાઢીને બે ચાર મીઠી વાત કરીએ. ખેર, વિદેશોમાંથી આવીને અમેરિકામાં વસેલા પૈકી અમેરિકાનું નાગરિકત્વ મેળવનારાઓમાં ભારતીય વંશજો બીજા ક્રમે આવે છે, જ્યારે મેક્સિકન્સ પ્રથમ ક્રમે છે. અમેરિકાની તેત્રીસ કરોડ ત્રીસ લાખથી વધુ વસ્તીમાં એક કરોડ છ લાખ અડત્રીસ હજાર અને ચારસો ઓગણત્રીસ મેક્સિકન્સ છે, જ્યારે ભારતીયો બાવીસ લાખ પચીસ હજાર ચારસો ને સુડતાલીસ છે. આમ છતાં સૌથી વધુ ઉલ્લેખનીય વાત એ છે કે અમેરિકામાં ભારતીય ઉત્સવો જેવા કે દિવાળી સરકાર દ્વારા સત્તાવાર રીતે ઉજવવામાં આવે છે. અમેરિકાના વર્તમાન ઉપપ્રમુખ પણ મૂળ ભારતીય વંશજ છે.
અમેરિકાના વિદેશ મંત્રાલયના નાયબ પ્રવક્તા પણ ભારતીય વંશજના છે. અમેરિકાનું નાગરિકત્વ મેળવનાર વિદેશીઓ પૈકી ભારતીયો પછી બે હજાર બાવીસમાં અમેરિકાનું નાગરિકત્વ પ્રાપ્ત કરનારાઓમાં પાસઠ હજાર નવસો ને સાહીઠ જેટલા ભારતીયો છે અને તે જ વર્ષે યુએસ સિટીઝનશીપ એટલે કે ગ્રીન કાર્ડ હોલ્ડર્સ, જે પરમિનન્ટ રેસિડન્સ તરીકે ઓળખાય તેવા બે હજાર બાવીસમાં બાવન હજાર ચારસો તેર ફિલિપિનો, છેતાલીસ હજાર નવસો તેર ક્યુબન્સ, ડોમિનિક રિપબ્લિક્સના ચોત્રીસ હજાર પાંચસો ચોવીસ નાગરિકોએ અમેરિકાનું નાગરિકત્વ મેળવ્યું હતું. તેત્રીસ હજાર બસો છેતાલીસ વિયેતનામ અમેરિકન નાગરિક બન્યા હતા, જ્યારે બે હજાર બાવીસમાં સત્યાવીસ હજાર જીરો આડત્રીસ જેટલા ચીનાઓએ અમેરિકાનું નાગરિકત્વ મેળવ્યું હતું. વહીવટી તંત્રથી સ્વતંત્ર તેવી કોંગ્રેસના રિસર્ચ પ્રમાણે આ ડેટા મેળવેલ છે. થોડી કડવાશ પણ જરૂરી છે સંબંધોને ટકાવી રાખવા માટે. પ્રેમથી નીતરતા સંબંધોમાં પણ ક્યારેક વફાદારી હોતી નથી. gujarat ની લોકસભાની છવ્વીસ બેઠકો માટે ઉમેદવારી પત્ર પાછા ખેંચવાની તારીખો પૂરી થયા બાદ હવે ઉમેદવારોનો સાચો આંકડો બહાર આવ્યો છે. જો gujarat ની વાત કરીએ તો gujaratમાં લોકસભાની છવ્વીસ બેઠકોમાંથી એક એટલે કે સુરતની બેઠકને બિનહરીફ જાહેર કરી દેવામાં આવી છે, જ્યારે રાજ્યની બાકી રહેલી પચીસ બેઠકો પર ઓગણીસ મહિલાઓ સાથે કુલ બસો ને છાસઠ જેટલા ઉમેદવારો ચૂંટણી લડશે. વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે ચોવીસ ઉમેદવારો હાલ મેદાનમાં છે, ત્યારે ઉમેદવારી પત્રોની ચકાસણી અને ફોર્મ પાછા ખેંચાયા બાદ આખરી ઉમેદવારોની યાદી પણ જાહેર કરવામાં આવી છે. રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરીના જણાવ્યા પ્રમાણે લોકસભાની છવ્વીસ બેઠકો માટે ચારસો તેત્રીસ અને વિધાનસભા માટે સાડત્રીસ ઉમેદવારો મેદાનમાં હતા, પરંતુ ઉમેદવારી ફોર્મની ચકાસણી પછી લોકસભામાં બસો છાસઠ અને વિધાનસભામાં સત્યાવીસ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. ચૂંટણી પંચે એકસો પાંચ ઉમેદવારી પત્રો રિજેક્ટ કર્યા હતા અને સોમવારે બાસઠ ઉમેદવારી પત્રો પાછા ખેંચાયા બાદ ઉમેદવારોની ફાઇનલ યાદી તૈયાર થઈ છે, જે પૈકી લોકસભાની અમદાવાદ બેઠક ઉપર સૌથી વધુ અઢાર ઉમેદવારો સ્પર્ધામાં છે, જ્યારે સૌથી ઓછા ત્રણ ઉમેદવારો બારડોલી બેઠક પર રહ્યા છે. એવી જ રીતે વિજાપુર વિધાનસભાની બેઠકમાં સૌથી વધુ આઠ ઉમેદવારો અને સૌથી ઓછા બે ઉમેદવારો વાઘોડિયા બેઠક પર ચૂંટણી લડી રહ્યા છે. શ્રદ્ધા મહી જ ક્યાંક વસે છે અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા મહી જ ક્યાંક શ્રદ્ધા જીવે. ધર્મ પરંપરાના નામ પર કામ તમામ કરે, પકડી છેડા એકમેકના મન પર એ તો રાજ કરે. જમાનો ગમે તેટલો આગળ વધી જાય, પરંતુ હજુ પણ કેટલીક જૂની ઘસાઈ ગયેલી માનસિકતાવાળા રીત રિવાજો બંધ નથી થયા. અમદાવાદના ગાયકવાડ હવેલી વિસ્તારમાં પશુઓની બલિ ચડાવવાનો એક મામલો સામે આવ્યો છે. ગાયકવાડ હવેલી વિસ્તારમાં પશુઓની બલિ ચડાવવામાં આવી રહી છે, જે બાદ પોલીસને સાથે રાખીને ફરિયાદી મહિલા સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાંના દ્રશ્યો જોતા તેમને એ વાતનો ખ્યાલ આવ્યો હતો કે તેમને જે માહિતી મળી તે બિલકુલ સાચી હતી. સ્થળ પર બે બકરા કપાયેલી હાલતમાં પડ્યા હતા અને બલિ ચડાવેલા બકરાના માથા માતાજીના મંદિરમાં મૂકવામાં આવ્યા હતા. પોલીસે આ મામલે તપાસ કરતા સામે આવ્યું હતું કે રમેશ સરગરા અને લલીબેન સરગરા નામના દંપતીએ આ પશુ બલિ ચડાવી હતી. પોલીસે આ દંપતી અને વિધિ કરનાર બે લોકો સહિત કુલ ચાર લોકો સામે હાલ તો ફરિયાદ દાખલ કરી છે. પરંતુ આ ઘટના બાદ સવાલ એ ઉઠે છે કે આજના આધુનિક સમયમાં પણ લોકો એટલી અંધશ્રદ્ધા ધરાવે છે કે પોતાની મનોકામના પૂરી કરવા માટે નિર્દોષ પશુઓને પણ મોતને ઘાટે ઉતારી દે છે. ઘણી શોધ કરી મેં શ્લોક અને સ્તુતિમાં, પણ ઈશ્વર આખરે મળ્યો મને સ્નેહ અને સહાનુભૂતિમાં. આવનારા સમયમાં ફેક્ટરીના ગંદા પાણીથી નદીઓ પ્રદૂષિત થાય નહીં એ માટે વડોદરાના એક યુવકે અનોખું સંશોધન કરીને વિકસાવેલી ટેકનોલોજીને કારણે આવનારા સમયમાં પ્રદૂષણયુક્ત પાણીને શુદ્ધ કરવામાં આવશે. શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગ ફેકલ્ટીના એપ્લાઇડ કેમિસ્ટ્રી વિભાગના સંશોધકોએ નવીન અદ્યતન નેનો મટીરિયલનું લેબોરેટરીમાં નિર્માણ કર્યું છે. આ સંશોધનની નોંધ વિશ્વની સૌથી મોટી વૈજ્ઞાનિક સંસ્થા ઓગણીસો છોતેરમાં સ્થપાયેલ અને યુએસ કોંગ્રેસ દ્વારા ચાર્ટેડ એકસો ચાલીસ દેશોમાં પ્રકાશિત થતી એવી અમેરિકન કેમિકલ સોસાયટીની દુનિયામાં પ્રતિષ્ઠિત ગણાતી એપ્લાઇડ એન્જિનિયરિંગ મટીરિયલ જર્નલે પોતાના મુખ્ય કવર પેજ પર આની નોંધ લીધી છે. એપ્લાઇડ કેમિસ્ટ્રી વિભાગના વરિષ્ઠ અધ્યાપક ડોક્ટર સંજીવ કુમારના હાથ નીચે પીએચડી કરનાર વિશ્વજીત ચાવડાએ પોતાના સંશોધનના ભાગરૂપે આ નવીન નેનો મટીરિયલનું નિર્માણ કર્યું છે. આ સંશોધનમાં તેમની સાથે પોતાના સહકર્મી દર્શના હિરાપરા અને ડોક્ટર વંદના રાવની મદદથી તેઓએ આ સંશોધન હાથ ધર્યું હતું. વ્યાપક ઔદ્યોગિકરણ અને શહેરી વિકાસ એ ગંદા પાણીના નિકાલ પાછળના મુખ્ય પરિબળો છે, જે જળ પ્રદૂષણ તરફ દોરી જાય છે. એક મહત્વનો મુદ્દો એ છે કે આ પાણીથી શરીરમાં રંગોનું વિસર્જન થાય છે, જેનાથી પાર્થિવ અને જળચર જીવો માટે જોખમ પણ ઊભું થાય છે. ત્યારે જળાશયોમાં કપડામાં વપરાતા ઝેરી રંગ કેમિકલનો નિકાલ એ આ પ્રાણીના પ્રદૂષણમાં ફાળો આપે છે. નિકાલ કરતા પહેલા ગંદા પાણીમાં છોડવામાં આવતા ઝેરી રંગ કેમિકલની હાનિકારક અસરોને ઘટાડવા માટે આ સંશોધન કરવામાં આવ્યું છે. આ સમસ્યાનો સામનો કરવા માટે વિશ્વજીત ચાવડા અને તેના સહકર્મીઓ દ્વારા graphene oxide titanium oxide nano મટીરિયલનું લેબોરેટરીમાં બાર કલાકની રાસાયણિક પદ્ધતિથી નિર્માણ કર્યું હતું. વિશ્વજીતનું કહેવું છે કે ગ્રેફિન ઓક્સાઇડ જલીય માધ્યમોમાં સરળતાથી વિખેરી નાખે છે, જે પ્રદૂષિત પાણીની સારવાર માટે કારગત સાબિત થાય છે. આ નેનો મટીરિયલને નવા ક્લાસના દ્રાવણ ડીપ યુટેક્ટિક સોલ્વન્ટ એટલે કે ડીઈએસથી મોડિફાય કરવામાં આવ્યું છે. આ દ્રાવણ તે સહેલાઈથી ઉપલબ્ધ, ખર્ચ તેનો અસરકારક અને પર્યાવરણને ખૂબ અનુકૂળ છે. તૈયાર થયેલા નવીન નેનો મટીરિયલમાં પ્રદૂષિત પાણીનું શોષણ કરવામાં આવે છે અને આ નેનો મટીરિયલ ઝીરો પોઈન્ટ પાંચ મિલીગ્રામ માત્ર માત્ર ને માત્ર ત્રણ મિનિટમાં પ્રદૂષિત પાણીને સો ટકા શુદ્ધ પાણીમાં રૂપાંતરિત કરી દેશે તેવો દાવો છે. પર્યાવરણને અનુકૂળ પણ તે બનાવી દેશે. આ નેનો મટીરિયલ તે સંપૂર્ણપણે પ્રદૂષિત પાણીને પોતાના અંદર શોષી લે છે અને આ સંશોધનને કારણે દુનિયાના બીજા સંશોધનો સાથે તેને સરખાવવામાં પણ આવી રહ્યું છે.
એકમાત્ર નેનો મટીરિયલને વિવિધ રંગ, કેમિકલની કંપની, પ્લાસ્ટિકની કંપની અને કાપડની કંપની સાથે ફાર્માસ્યુટિકલ કંપનીઓમાં થતા પ્રદૂષણને રોકવા માટે ભવિષ્યમાં તેનો મોટા પાયે ઉપયોગ થાય તેવા પ્રયત્નો હાલ તો વિશ્વજીત ચાવડા દ્વારા કરવામાં આવી રહ્યા છે. એ જિંદગી ચાલ નવી શરૂઆત કરીએ, જે અપેક્ષાઓ બીજા પાસેથી છે એ હવે ખુદ પર કરીએ. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત તુષારને રજા આપશો. નમસ્કાર.